છે ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા છે. ચૌદ બાસઠ, બાસઠ રૂપિયા એક વાર, બે વાર, ચૌદ બાસઠ,
શ્રી ગણેશ કરો. ખોલવા દે ને.
એટલે જ તો
હમ ના ના, પેલી વીણી છે, પેલી વીણી છે.
પેલી વીણી.
હમ
પચીસ રૂપિયા, ચૌદ પચીસ,
ચૌદસો પાકા કરો આપડા ચૌદસો.
હા, એમ કરો.
ચૌદસો રૂપિયા પાકા છે. એક એક ચૌદસો ને એક રૂપિયો, ચૌદસો એક, ચૌદસો એક રૂપિયા છે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા ચૌદ તરી ચૌદસો ને ત્રીસ રૂપિયા ગણેશ ચૌદ.
ભાઈ એક ખુલી લેવા ગયો.
એકતાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ચૌદ અઠાવન, ચૌદસો ને અઠાવન, ચૌદ અઠાવન લખો.
એમ કરો સાહેબ.
એમાં સરસ કોટન કરવો પડે એમ છે કે હાલો રેડી રેડી તો બતાવી ગયો.
નહીં નહીં, એક જ એક જ.
વજન વજન કાંઈ અલગ નહીં ભાઈ, અને મનફેર સહેજ અલગ લાગ્યો.
પાંત્રીસ મેકો, પાંત્રીસ.
હાલો એ ભેગું જ ગણાય જાય બરોબર. કેટલા? પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, ચૌદ પંચાવન, ચૌદ પંચાવન. પાંચું ભાઈ નામ લખાયું ભાઈ.
હમ
ચાલીસ રૂપિયા પગાર છે. ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા એક વાર, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, ચૌદ બાવન, ત્રેપન, ત્રેપન થયા, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, ચૌદ સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, ઓગણાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચૌદ ત્રેસઠ, સત.
તૈયાર તૈયાર છે.
હા, અત્યારે વેચવા ક્યાં ધક્કો છો?
ચાલીસ રૂપિયા મેકો સાહેબ. હાલો, હા, ચાલીસ રૂપિયા મેકો. હાલો,
ચાલીસ રૂપિયા, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ચૌદ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચૌદ ચોસઠ, પાસઠ, પાસઠ,
એમ કરો. એકમાં પૂછી લે.
એને આપો, એને આપો.
પાસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, ચૌદ સડસઠ, ચૌદ સડસઠ ગણેશ. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, ચૌદ સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, બોતેર, ચૌદ બોતેર, સત નારાયણ.
મથુરભાઈ, હાલે ગયા. એકમાં પૂછો. બોતેર ગયો લખો.
કયું ગામ ભાઈ? ક્યાં આના ખેડૂ? અમે નામ લખાવો. કયું ગામ?
પાણીયાળી.
પાણીયાળી.
મેકો ચાલીસ રૂપિયા.
એમ કઈ દાદા કીધું કે હાલે પચાસ કરો.
ચાલીસ રૂપિયા પાકા છે. ચાલીસ, પચાસ, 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 એકાવન.
હા, પચાસ કરો એના.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ચૌદ અડસઠ અંબુજા. નામ લખાયું ભાઈ આમાં? આના ખેડૂ ક્યાં?
કયું ગામ છે?
અમે ભાઈને નામ લખાવો.
અહીંયા અહીંયા અમરજીભાઈ મોહનભાઈ ભટ્ટ.
કયું ગામ છે?
કયું ગામ છે ભાઈ? પાંદરી ગો. પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ચૌદ સિત્તેર ગણે. અહીંયા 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 પિસ્તાલીસ રૂપિયા ચૌદ પિસ્તાલીસ પાકા. હા પિસ્તાલીસ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ એક વાર છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકે છપ્પન લખો.
લાખો રૂપિયા.
તમારા નથી. ચાલીસ રૂપિયા પંચાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા ચૌદસો ને પાસઠ ચૌદ પાસઠ પાંચું.
પંચાવન.
કાલ હતું, મારામાં જ હતું આ.
અહીંયા છે આ પ્રમાણે નીકળે કે અહીંયા છે આ પ્રમાણે આવું નવું એક ધારો એવું ને એવું એક સરખું ને.
અહીંયા છે, આ આખો આવો છે. એક દર એક દર એવો. રાતે નથી ભરેલો ને? નહીં નહીં નહીં. દી લાઈટ વહી ગઈ પછી કાલ થયું તું એમ. આ કાલ જેવું નથી, આખા જે જેમાં આવો છે બધું. પૂરી ખોલ લેવાની, પૂરી ખોલ સુધી.
પચીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ચૌદ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
એકમાં પૂછો દાદાને, કાલ આવ્યું.
હારતો છે.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચૌદ સુડતાલીસ ચૌદસો સુડતાલીસ સત નારાયણ.
પૈસો ના.
વાંધો નહીં, વાંધો નહીં.
પચાસ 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 એકાવન એકાવન રૂપિયા ચૌદ એકાવન.
પાકા પાકા પસા પાકા.
અમે નામ લખાવજો ભાઈ. એકાવન રૂપિયા ચૌદ એકાવન એક વાર, એકાવન રૂપિયા બે વાર, ચૌદ એકાવન અંબુજા. આમાં નામ લખાવજો સામે ભાઈને. જો ભાઈનું નામ લખાવો.
બોલો નામ.
કેટલા કીધા દાદા? પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ચૌદ સત્તાવન અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ રૂપિયા બાસઠ ચૌદ બાસઠ લખો ચૌદ બાસઠ સરસ.
બાબુભાઈ. હા,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચૌદસો ને બત્રીસ રૂપિયા ચાર ગાડી ચૌદ બત્રીસ ચૌદ બત્રીસ ગણે.
હાલો બે આવે.
બત્રીસ બંધ ખુલા.
ના ના,
અહીંયા અહીંયા હા એ બે આવે. હા બે છે.
આ બત્રી બંધ ખોલા.
બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ ચૌદસો ને છત્રીસ રૂપિયા ચૌદ છત્રીસ ચૌદ છત્રીસ અંબુજા
ત્રણ આવે. બંધ ખોલા કરો.
છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ચૌદસો ને સાડત્રીસ રૂપિયા સરસ કોટન.
એમ કરો, હાલો.
બે આવે.
બે ના બાવીસ.
બાવીસ રૂપિયા આ દાદા.
બાવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, ચૌદ અઠ્યાવીસ, ચૌદ અઠ્યાવીસ, ચૌદ અઠ્યાવીસ.
આ ત્રણ ના તેત્રીસ કયો, તેત્રીસ.
સતનારાયણ.
હમ
આ ત્રણ ગાડી તેત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, ચૌદ સાડત્રીસ, ચૌદ સાડત્રીસ. પાંચું સરસ કોટન.
અમને એકત્રીસ રૂપિયા મેં કહો.
આ ત્રણ બીજી કઈ કઈ? આ ત્રણ વાળા ખેડૂ આવડી આ ત્રણ છે કે?
અહીંયા ત્રણ પૂરી થઈ. અહીંયા ત્રણ પૂરી થઈ.
હાલો રેડી, અહીંયા સુધી ત્રણ છે દાદા.
એકત્રીસ મેં કહો, એકત્રીસ.
એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચૌદસો ને છત્રીસ રૂપિયા, ચૌદ છત્રીસ, ચૌદ છત્રીસ ગણે પાંચ ના છત્રીસ બંધ ખોલા પાકા છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા.
આના બંધ ખોલાય. એકમાં
અંબુજા
હા છે.
છ ગાડી ચાલીસ રૂપિયા બંધ ખોલા.
પાકા પાકા કરો.
કરી નાખો, કરી નાખો.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, ચૌદસો ને છપ્પન રૂપિયા, ચૌદ છપ્પન, છપ્પન માં સત નારાયણ.
આપણે જ નક્કી કર્યું.
ચૌદ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, ચૌદસો ને બેતાલીસ, ચૌદ બેતાલીસ.
ચાલીસ સાહેબ.
સરસ કોટન. નવ હતી બેતાલીસ,
નવ છે. હા, નવ ના ઓગણચાલીસ કયો દાદાના.
નવ ફેમિલી નવ છે, નવ હતી નવ આવે ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
હા, એકમાં પૂરું.
એક દાદા
પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, ચૌદસો ને પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ ગણે ગણે પિસ્તાલીસ બંધ ખુલ્લા, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા એક વાર, બે વાર, ચૌદ પચાસ.
કરી નાખો.
સત નારાયણ. ત્રણ ગાડી ત્રણ ના પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા પાકા છે, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ચૌદ અડતાલીસ, ચૌદસો ને અડતાલીસ રૂપિયા, ચૌદ અડતાલીસ.
પાકા કયો, પાકા કયો.
અંબુજા બાર ગાંહડી છે હો, બાર.
ચૌદ અગિયાર છે પાકા. હાલો
અગિયાર રૂપિયા પાકા છે, ચૌદ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, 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 ચૌદસો ને પંદર.
ઉભા રહ્યો સાહેબ, હાલ ઉભા રહો, ઉભા રહો. જોવો તો ભાઈ,
આ એક ગાંહડી ખોલ નાખો તો ભાઈ.
ખોલો ભાઈ, આ ખોલો.
પાણી વાળું.
છે પાણી છે. સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, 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 એકસઠ રૂપિયા, ચૌદ એકસઠ. અંબુજા નવ ગાંડી નવ ના પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ,
પિસ્તાલીસ પાકા ભાઈ.
એક નાખો ને દાદા.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, ચૌદ અડસઠ.
માણસો રૂપિયાને પૂછી લો, મને ફોન આવ્યો તો મારે. હા, હરાજીમાં છો.
દસ નારાયણ. બે ગાડી બે
ગિરીશભાઈના તમને ભાવ વેચાતો તમને.
બેતાલીસ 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 તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ચૌદ છપ્પન ગોપાલ એકાણી એકાવન રૂપિયા ચૌદ એકાવન રૂપિયા એક વાર બે વાર ચૌદ એકાવન ગણે.
કાપી લે લઈ કાપી લે પછી હું માર લખાવું. એક ને એકાવન એકાવન.